હિન્દુ ધર્મની આસ્થા અને શ્રદ્ધા દેવી દેવતાઓ સાથે અતૂટ રીતે જોડાયેલી છે. બનાસકાંઠા જિલ્લામાં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે. જિલ્લાના સરહદી પંથકમાં આવેલું ઐતિહાસિક ધામ એટલે વાવ તેજા પુંજા ભાંગરાની સિકોતર માતાનું પૌરાણિક ધામ.
વર્ષો પહેલાં અમારા ડોહામાંથી હોજો હાચીને પાટણ તાલુકાની અંદર ચંદ્રુમણા ગયા હતા. અહીંયાથી આ સિકોતર માનો અમારો એક લેખ લાગ્યો અને ખૂબ આજથી 200 વર્ષ પહેલાં આ સિકોતરમાં ચંદ્રુમણાથી વાવ આવ્યો. વાવથી આખા પંથકની અંદર એક શ્રદ્ધાનું ખૂબ ભાવના આ સેવકોને પણ લાગી. 2017ની અંદર આ નવું મંદિર બનાવવાનો પણ વિચાર કર્યો. સિકોતર માના સેવકોના આશીર્વાદથી, સિકોતર માના આશીર્વાદથી આ મંદિર પણ બહુ સારું બની ગયું.
વાવ ગામે વસવાટ કરતા ભાંગરા પરિવારના તેજો અને પૂંજો બે વડીલો વર્ષો પહેલા દુષ્કાળ પડતા પોતાના માલઢોર ચરાવવા માટે પાટણ પંથકમાં આવેલા ચંદ્રુમણા ગામે ગયા હતા, જ્યાં તેજા પુંજા ભાંગરા પર સિકોતર માતાજી પ્રસન્ન થયા હતા. દિવસો વીતતા વાવ પંથકના વળતા પાણી થયા અને ભાંગરા પરિવાર પોતાના દેશ તરફ એટલે કે સરહદી પંથકના વાવ ગામે પરત આવ્યા હતા, જ્યાં સિકોતર માતાજીના સાક્ષાત દર્શન થવા લાગ્યા.
હું 10 રૂપિયાની મજૂરી કરતો હતો. 10 મને અત્યારે 10 બહુડા ખેતર માતા શિગોતરી આપ્યું. એ શિગોતર માતાના નિમિત્તે જે થાય એ દસમા ભાગ હું શિગોતર માતા નિમિત્તે વાપરું છું. અને હું એમ કહું, તમે સવારના 7 વાગે શિગોતર માતાના નામે ખાલી અગરબત્તી કરો તો ડોકરી હાજર હાજર છે. એટલે હું કહું તો ભાઈ, અમારે આ જે શિગોતર માતા નિમિત્તે પૈસો 2 રૂપિયા આવે ને, તમે 1 રૂપિયો આલો અને 1000 ગણા શિગોતર માતા આપે છે. શિગોતર માતા લેવાવાળી છે નથી, પણ દેવાવાળી છે. તમે ખાલી એને નમસ્કાર કરો ને ડોકરી 5 પાવડા પહેલી આગળ આવે છે.
માતાજીના પરચા મળતા સરહદી પંથક વાવ ગામે આવેલ રબારીવાસમાં સિકોતર માતાજીનું નાનું મંદિર બનાવવામાં આવ્યું અને લોકો તેજા પૂંજાની ભાંગરાની માતા સિકોતરને પૂજવા લાગ્યા અને હાલ બનાસકાંઠા જિલ્લા સહિત આજુબાજુના અનેક જિલ્લાઓમાંથી ભક્તોની મા સિકોતર માતા પ્રત્યેની આસ્થા વધતા સરહદી વાવ વિસ્તારમાં સિકોતર માતાનું મોટું મંદિર નિર્માણ પામ્યું છે.
અત્યારે કોને મોટી શ્રદ્ધા ચાલે છે. ખાસા વર્ષ થઈ 200-250 વર્ષથી તદુઓનું થઈ આવું માતા કોમ કરે છે ભક્તોનું.
પહેલાં અત્યારે આ મોટું મંદિર છે, પહેલાં કેવું મંદિર હતું?
પહેલાં કાચું મંદિર હતું, પછી એ તો ઉડ્યું હતું, હવે આ મોટું મંદિર બન્યું. દેવ ભાવ છે એવો વસ્તીને વસ્તી આવે છે ખૂબ.
ક્યાં ક્યાંથી આવે છે લોકો દર્શન કરવા?
કચ્છથી આવે, અમદાવાદથી આવે, સુરતથી આવે, કાઠિયાવાડથી આવે, રાજસ્થાનથી આવે, બધેથી આવે. યુગ લાગે બધે આવે કોને અત્યારે બધે માતાની બાધાઓ જ છે. હવે આવું માતા કોમ કરે છે.
ભાવિકો નિયમિત માતાજીના દર્શને આવે છે. મંદિરે દર્શને આવતા યાત્રાળુઓ માટે જમવા અને રહેવા માટે નિઃશુલ્ક ઉત્તમ સુવિધા કરવામાં આવી છે. વર્ષ દરમિયાન મંદિરે ભરાતા મેળામાં હજારોની સંખ્યામાં ભાવિકો આવે છે.
સિકોતર માતાને દર બીજે મેળો ભરાય છે. અહીંયા ઘણી પબ્લિક આવે છે. જે પબ્લિક ગમે તે કોઈ બીની મનોકામના પૂર્ણ કરે છે, કોઈ બી માનેલી વસ્તુ તો પૂર્ણ કરે છે સિકોતર માતાજી. અમે તો અહીંયા રહો છો એટલે ઘણા વર્ષોથી દર્શન કરવા અહીંયા આવી રહ્યા છો. અહીંયા દર્શન કરવાથી બહુ સારું લાગે છે ને જેટલા બી ભક્તાર્થી આવે છે તેમની દરેકની મનોકામના પૂર્ણ થાય છે.
સરહદી વાવ વિસ્તારમાં સિકોતર માતાજીના મંદિરે દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. વાવ પંથક તેજા પૂંજા ભાંગરાની સિકોતરનું ધામ મોટું આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
ભાંગરા પરિવારને દુષ્કાળમાં ચંદ્રુમણાથી પરચાપુરી પ્રસન્ન થયેલ મા સિકોતરને રબારી સમાજના ભાંગરા પરિવાર વર્ષોથી પૂજા અર્ચના કરે છે.
મારા માતા માથે શ્રદ્ધા હતી ખૂબ. શેખ મારા દલમથી કોની શ્રદ્ધા હતી, મારા કાકો આવતા ને હું આવું. કોઈ બી કોમ પડે તો માતાજીનો કરવા યાદ તો કોમ મારો અટકતું નથી માતાજીના દિયાથી. કોઈ હોય કે ન હોય કે સવારે આ કરવું છે તો માતાજીની શ્રદ્ધાથી જ કોમ થાય છે.
બનાસકાંઠા જિલ્લા સહિત આજુબાજુના અનેક વિસ્તારોમાંથી બીજના દિવસે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા મંદિરે ઉમટી પડે છે. ભાવિકો સંતાન, ધંધા રોજગાર માટે બાધા રાખે છે અને માતાજી દરેક ભક્તોની માનતા પૂર્ણ પણ કરે છે. મહિલાઓ દર બીજના દિવસે મંદિરે દર્શન કરવા માટે આવે છે.
માતાજીનું મંદિર બહુ જૂના વર્ષથી છે. જે ભક્તો માતાએ શ્રદ્ધા રાખે છે એની માતાજી શ્રદ્ધા પૂર્ણ કરે છે ને લોકો ઘણા દૂર દૂરથી આવે છે. સૌની મનોકામના માતાએ પૂર્ણ કરે છે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં સધી સિકોતર માતાના મંદિરની લોકોમાં અતૂટ આસ્થા છે, એટલે જ ભાવિકો મંદિરે મોટી સંખ્યામાં માતાજીના શરણે આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે.